વિદેશમાં ઊંચા પગારની નોકરી મેળવવાની ગેલછામાં હવે GUJARATI યુવકો માટે જીવનનું જોખમ બની રહ્યું છે. વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના સાંઢાસાલ ગામના યુવક સહિત કુલ 10 યુવાન મ્યાનમારમાં ફસાઈ ગયા હોવાનો ચોંકાવનારો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. તો છેલ્લા 20 દિવસથી મદદ માટે વલખા મારતા આ યુવકોએ સોશિયલ મીડિયા પર વિડીયો viral કરી ભારત સરકાર પાસે વતન પરત લાવવા માટે આજીજી કરી છે. તો મળતી માહિતી મુજબ વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના સાંઢાસાલ ગામના ગુંજન શાહ સહિતના યુવકોને એજન્ટો દ્વારા ડેટા એન્ટ્રીની નોકરીની લાલચ અપાવવામાં આવી હતી. જોકે મ્યાનમાર પહોંચ્યા બાદ આ યુવકોને ખ્યાલ આવ્યો કે તેઓ કોઈ મોટા સાયબર ક્રાઇમ રેકેટ અથવા છેતરપિંડીના નેટવર્કમાં ફસાઈ ગયા છે. તો અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તાજેતરમાં આ પ્રકારના રેકેટનો પર્દાફાશ કરવામાં આવ્યો છે, જે જોઈને આ યુવકો ફફડી ગયા હતા અને તક મળતા જ કંપનીમાંથી ભાગી છૂટ્યા હતા. તો હાલમાં આ યુવકો મ્યાનમારના માયાવાડી વિસ્તારમાં એક સ્થાનિક એનજીઓ દ્વારા ચલાવવામાં આવતા સેફ હાઉસમાં આશરો લઈ રહ્યા છે. તો viral વિડીયોમાં યુવકોએ જણાવ્યું છે કે તેમનું ઇમિગ્રેશન થઈ ગયું હોવા છતાં છેલ્લા 20 દિવસથી કોઈ સત્તાવાર મદદ મળી નથી. તેમની પાસે રહેલા પૈસા ખૂટી ગયા છે અને મોબાઈલ બેટરી કે બેલેન્સ પણ અંતિમ ચરણમાં છે. તો આ યુવકે માત્ર વડોદરા જ નહીં પણ ગુજરાત રાજ્યના અલગ અલગ વિસ્તારમાં 100થી વધુ યુવકો મ્યાનમારમાં ફસાયેલા હોવાનો દાવો viral વિડીયોમાં કર્યો છે. ત્યારે સાડાસલ ગામના પરિવારજનોએ તાલુકાના ધારાસભ્ય કેતન ઇનામદારને આ માટે મદદ માટે રજૂઆત કરી હતી, જે રજૂઆતને પગલે ધારાસભ્યએ કેન્દ્ર સરકારના વિદેશ મંત્રાલયને પત્રના મેલ કરાવી મદદ કરવા માટે રજૂઆત કરાઈ છે. તો મેલ કર્યા બાદ ધારાસભ્ય કેતન ઇનામદાર દ્વારા પ્રતિક્રિયા આપતા જણાવાયું હતું કે
ગઈકાલે મ્યાનમારથી એક વિડીયો મારા સાડાસાલના દીકરો ગુંજન શાહનો, એ આગળ આ વિડીયો મારફતે એને ત્યાંની મ્યાનમારની આખી વિગત દર્શાવી. છેલ્લા 20 દિવસથી આ લોકો એક ફ્રોડનો ભોગ બનેલા છે અને અહીંયા જેમ કહીએ છીએ અને એમ તો લોકોને જણાય, સરકારના માધ્યમથી, હોમ ડિપાર્ટમેન્ટના માધ્યમથી ઘણીવાર જણાવવામાં આવ્યું છે કે ભાઈ, ડેટા એન્ટ્રીમાં નોકરીની પ્રલોભનો આપીને ડેટા એન્ટ્રી માટે છોકરાઓ છોકરીઓ જોઈએ છે એમ કરીને વિદેશમાં માટેની એક ઓફરો, પ્રલોભનો આપતા હોય છે અને એમાં છોકરાઓ, આપણા દીકરાઓ દીકરીઓ ફસાતા હોય છે. એવો જ એક કિસ્સો આજે થયો છે. એમાં વડોદરા જિલ્લાના 10, એમાં મારા સાડાસાલ તાલુકાનો એક દીકરો અને ટોટલ ભારતીય 100 ભારતીયો આનો ભોગ બનેલા છે. ત્યારે મેં આ વિગત જેવી મારી પાસે આવી, જેવી મેસેજ આવ્યા, એમના ઘરના લોકોએ પણ મારો કોન્ટેક્ટ કર્યો અને મીડિયા મારફતે મને જાણવા મળ્યું. ત્યારે તરત જ મેં આના માટે તાત્કાલિક ધોરણે વિદેશ મંત્રી જયશંકરજીને, માનનીય પ્રધાનમંત્રી અમારા આપણા નરેન્દ્ર મોદી સાહેબને અને ગૃહમંત્રી અમિત શાહ સાહેબને અને અમારા સાંસદ હેમાંગ જોશીને પણ તાત્કાલિક પત્ર દ્વારા, મેલ દ્વારા જાણ કરી છે. અને ખૂબ ગંભીરતાથી લઈને આપણી ભારતની સરકાર કાયમ માટે આ વિષયો પર ગંભીર હોય છે જ, પણ તાત્કાલિક ધોરણે 20 દિવસથી આ લોકો જ્યારે ત્યાં આ વિલંબનામાં છે અને એક એનજીઓના સથવારે ત્યાં આગળ અત્યારે આશરો લઈ રહ્યા, અત્યારે તાત્કાલિક વિદેશ પરત આવે, એમના ઘરમાં પાછા ફરે એવું કાયદેસર જે પણ કરવાનું થાય એ તાત્કાલિક યુદ્ધના ધોરણે કરે એવી મારી લાગણી અને માગણી મેં વિદેશ મંત્રીશ્રીને, માન્ય પ્રધાનમંત્રીશ્રીને, માન્ય ગૃહમંત્રીશ્રીને અને અમારા સાંસદ હેમાંગ જોશીને કરી છે. મને વિશ્વાસ છે કે સરકાર આવા વિષયોમાં કાયમ માટે ગંભીરતાથી જ લે છે અને તાત્કાલિક ધોરણે કોઈપણ યુવક કોઈપણ વિદેશમાં આવી રીતે કોઈપણ એનો ભોગ બન્યો હોય કે કોઈપણ મુસીબતમાં હોય તો તાત્કાલિક કેન્દ્ર સરકાર આપણી એનામાં ખૂબ ધ્યાન આપે છે. મને વિશ્વાસ છે કે થોડા જ દિવસની અંદર એનું નિરાકરણ આવી અને આપણા યુવકો પાછા પરત એમના ઘરે ફરશે. એમના ઘરના લોકોને પણ મેં આશ્વાસન આપ્યું છે અને એમને કહ્યું છે કે વિશ્વાસ રાખજો અને તમારામાં ચોક્કસ હું એ કહું છું કે રાત દિવસ અમે તમારી સાથે જ અને કોઈ પણ પ્રકારની તકલીફ હોય તો ભારત સરકાર, ગુજરાત સરકારના અમે તમારી સાથે જ અને તમારા દીકરા દીકરીઓ તમને પરત કરીશું એવો વિશ્વાસ પણ આપ્યો.
ત્યારે આ કિસ્સો ફરી એકવાર એજન્ટોની જાળમાં ફસાતા યુવાનો માટે લાલબત્તી સમાન સાબિત થયો છે. ત્યારે હવે જોવાનું એ રહે છે કે ભારત સરકાર આ દિશામાં કેટલા ઝડપી પગલાં ભરે છે.
મારું નામ હંસાબેન જયેશકુમાર શાહ છે. હું સાંઢાસાલની વતની છું. મારો છોકરો ગુંજન થાઈલેન્ડના તાકમાં 4 મહિનાથી ગયો હતો. 20 દિવસથી એને કંઈક અજુગતું લાગ્યું એટલે એ લોકો ત્યાંથી નીકળી ગયા અને મ્યાનમારમાં એમની ફાઇલ પણ ઇમિગ્રેશન માટે મોકલી આપી છે, જે અમે સરકારશ્રીને સોંપી છે. તો સરકારશ્રી આ તરફ ભારતીયને પાછા લાવવા માટે અમારી મદદ કરે એ માટે અમે અપીલ કરીએ છીએ.
મારું નામ શાહ જયેશ કુમાર રમેશચંદ્ર. મારો છોકરો ગુંજન શાહ છે. 4 મહિનાથી થાઈલેન્ડ નોકરી માટે ગયો હતો. એમને ત્યાં અનુકૂળ ના આવ્યું એટલે 4 મહિના પત્યા પછી મારો છોકરો 20 દિવસથી એ ત્યાંથી નોકરી છોડીને ગુજરાત, india આવવા માગે છે, પરંતુ ત્યાંની ગવર્મેન્ટે બધી રીતે સપોર્ટ કરીને મોકલવા તૈયાર છે, પણ આપણી સરકાર હજુ આજ સુધીને કોઈ ધ્યાન લીધું નથી.
ઇકબાલ લુહાર સાથે CN24 news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.